કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદાનની ટકાવારી વધે તે માટે તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ સુધી પંદર દિવસ ઇન્ટેન્સિવ હેઠળ દૈનિક અલગ અલગ પ્રવૃત્તિ મારફતે મતદાર જાગૃતિ વધે તે માટેના પગલાઓ સૂચવવામાં આવેલ છે. Nodal officer turnout implementation plan અને નાયબ કમિશનર પૂર્વ ઝોન શ્રી સ્વપ્નિલ ખરે દ્વારા rajkot શહેરની કુલ એકસો એકતાલીસ સોસાયટીઓને રેસિડેન્શિયલ વેલફેર સોસાયટી તરીકે નોમિનેટ કરી આ તમામ સોસાયટીમાં વોટર અવેરનેસ પ્રોગ્રામ હેઠળ મહાનગરપાલિકાની જુદી જુદી કેડરના એકસો એકતાલીસ અધિકારીઓ કર્મચારીઓને કામગીરી સુપ્રત કરેલ છે. આ તમામ દ્વારા જુદી જુદી સોસાયટીઓ ખાતે હોદ્દેદારો, રહીશોને મતદાનના મહત્વ અંગેની સમજણ આપવામાં આવી, તેમજ હાજર રહેલ તમામ લોકોએ મતદાન અંગેના શપથ, સોસાયટીનું સો ટકા મતદાન કરવામાં આવશે તે અંગેની બાંહેધરી મેળવવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.